હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા સોંગનું શૂટ છે, તો કંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારા સોંગનું શૂટ કેવી રીતના થાય છે તમને બતાવશું. બાય, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હાલો લાઈનમાં આવો.
લઈ આવો.
ઊભો લેવાય રામ. આને આડો લીધો, શું કરવું?
એટલે ઊભો વિડીયો લેવાનો હતો.
ઊભો વિડીયો લ્યો, કટ કરીને કટ કરી નાખો. ઓકે, બસ બસ બસ. આને ફૂલ ન બતાવવાનું હોય. અડધો હું ગયો સીધ ખાલી આવી ગયો એટલે બસ.
હવે દાંતણ તોડી આવો.
હાલો હવે નેક્સ્ટ.
હા, હું બોલો, બ્લોગ ઉતારે છે.
દાંતણ તોડી આવો.
દાંતણ કાપ, દાંતણ મોઢામાં કેમ વાત બહુ કરવું છે. કલ્પેશભાઈ, માવો બનાવી રાખો ભાઈ, આ બહુ કડવું લાગે.
હા,
માવો ક્યાં છે?
દાંતે કાઢ. દાંત નહીં કાઢતા હો.
મારી
આ માવો ક્યાં પડ્યો?
પડ્યો છે ડિક્કીમાં.
હવે ફોન કપાઈ ગયો, ટેન્શનમાં આવો થોડા. ફોન કરો, દાંતણ ઘા.
મારી બાજુ નહીં કરતા.
ઉભા રહ્યો, બરાબર, ફરી વાર બહુ વાર લાગી.
નહીં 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 નહીં, એ રીતે.
હાથ એક્શન. હાથ કરો, કાઢ લે દાંતર મોઢામાંથી.
હેલો,
શું કરે?
શું કરો છો? હે, માવો બનાવો.
ક્યાં ઢેફમ થોડો તડકો.
કેમેરો નીચે કરી નાખો એવું તમે શું આપણે
બસ.
એટલે કરી નાખો, બરોબર ને?
હમ
તો જો અહીંથી છે ને સ્ટાર્ટ આપી દો તો કરો.
કમ્પ્લીટ. આપો, તૈયાર? રોલ કેમેરા, એક્શન. હાલો, આવો બાર, વાળતા વાળતા બાર વી આવો.
હા, મારો વારો આવે ને તો આને.
ચાલુ જ રાખજો વાળવાનું.
એ હાલો, મેં કીધું તમે ફોન કર્યો ને રામજીભાઈ, એ બરાબર જ કર્યો, ઠેકાણે જ કર્યો.
કરો ફોન.
પણ મારે તમે આમ મીઠીડી હગા
હાલો, જોવો તો હાથમાં ફોન આવ્યો
અંદર રહ્યો, અંદર થોડાક થોડાક અંદર જો,
થાય કોઈ, સુરકા હગા થાય કોઈ, સુરકા કહો કે મીઠી વીડી?
હેલો, બોલો ને.
તમ
બસ કઈ નહીં, કચરો વાળું.
અંદર અંદર અંદર
હા
કે અંદર રહેજો.
અંદર.
હા, ઠીક, બીજા રામજીભાઈ.
ભલે લાઈટ પાછી પડતી. મજામાં છે.
પેલા હાલો ઠાકોર, તમે હાલો ભૈયા, હાલો
હે આયો
હાલો પગો જલ્દી.
ધોચું બોચું હરખું કરો આયા છે કઈક.
નહીં નહીં, ઓલી આવે.
બસ ઉપર બસ બસ હાલો હવે કાકા તમે એને
નહીં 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 નહીં, ના ના ના, નો હાલે, ઉભો રહ્યો.
તો
બે એક વાર લઈ લો.
હા, એ લઈ લેવાનું. ઓકે, હાલો.
પેલા અમને આખા લેવાના, પછી તમારે ક્લોઝ હાથમાં લઈ લેવા.
અહીંયા અહીંયા પ્રેમ બહાર જાવ તો.
રખ ફદુડી.